સગાઈવાળા વિડીયોમાં બહુ સપોર્ટ કર્યો છે ને એ વિડીયો મારો ખૂબ બહુ મસ્તનો હાલી ગયો છે, વાયરલ થઈ ગયો છે.
આ ભજીયા છે, સોળે સોળે જ લઈ જાવી.
પૂરી છે, સોય લેતા જાજો ને ભીંડો મૂકતા જાજો.
ભીંડો લઈ હો, ભીંડો લેતો જવાનો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાની જય માતાજી. કેમ છો બધા મજામાં? અને અમારી ઘરે આવ્યા છે મહેમાન. કોણ આવ્યું છે?
મહેમાન.
મહેમાન આવ્યા છે? તો તું જ છો મહેમાન તો મારે. હે, આ હેમાંશુભાઈ ની અમારે આવ્યા છે, ભાસભાઈ ની બધા આવ્યા છે. અને છે ને આજ તો કાંક પ્રોગ્રામ કરી નાખ્યો છે. શેનો પ્રોગ્રામ છે?
આવી જાઓ ભજીયા ખાવા.
એને ગયા હતા તો આપણે શૂટ નતું કર્યું, કાં છોકરા રાડું નાખતા હતા ને એટલે. આ ભજીયા, પૂરી છે,
આ ભજીયા છે, બટેકા પૂરી છે, ચટણી છે અને હારે છે ને કઢી હોતન છે.
પછી ચટણી છે, કઢી બનાવી છે. અરે પૂરી અરે કઢી, કા કઢીને એવું બનાવી નાખ્યું છે.
હા
આ લોકોને કઢી એવું જ ખવડાવવાનું છે કા હાલ છે ને?
હા,
કાંઈ નહીં, હાલો મેં જો એટલે વાસણ ઉટકી નાખ્યા છે અને અહીંયા કામકાજ ચાલુ છે બનાવવાનું. આપણે છે ને કાંઈક મદદ કરવા લાગુ કાંઈ?
ના ના, થઈ જાય એવું. જો તળવાનું છે, આગળ ઓલા બધા આવે એટલે જમવા બે.
હા, જમવા બે જાય કા? કાંઈ નહીં, હાલો હવે અમે બે છે ને માર્કેટમાં ગયું હતું અને વીડિયો કાંઈ ચાલુ નતો કર્યો એટલે અટાણ રાતે 8:30 ચાલુ કરી દીધો. ફેમિલી, 8:30 ચાલુ કરી દીધો છે આપણે બ્લોગ. નવે સાંકડી આવશે ને તે હા ડિસ્કો કરશો ખુશી રાસ
હેમાંશુની બધા આવી ગયા છે, ભાવેશભાઈ ની કા? હે જોવા, શું તારું નામ છે? હે હેમાંશુ. અને આવડે આ શું ઊભી રહી ગઈ ત્યાં?
આપણે તો આ ભજીયાને એવું થઈ ગયું છે મસ્તનું, પૂરીને રેડી એટલે કઢી અને પૂરી ખાવાની છે, ભજીયાને ચટણી ખાવાની છે.
હા,
એટલે આપણે જવાનું છે રાયડું પાડે જશો.
વાહ, હા,
તમે કહેતા હતા ને ભાવેશભાઈ ક્લિપ ન મારી, પણ એટલે નથી મારી. તો આપણે જો આ મસ્તનું દી એવી રમેશભાઈ ન્યા દેવા જવું પડે કે નહીં?
એવું છે. હા હા, દે જાતી.
કાંઈ નહીં, હાલો ફેમિલી જવાનું તમારે બે
હા, પછી આ કોણ બનાવે છે? કોણ તે? એમ? ઓહો, આમ કરો તો એટલે રાજી પૂરી થઈ ગઈ.
આ પટ્ટી છે, પૂરી છે, આ ભજીયા છે, હજી બનાવવાનું શરૂ જ છે.
હું આયા છોકરા જો જો, હે બહુ ભૂખ લાગી છે. શું છે વાત હવે?
જા, આપણે બનાવી નાખ્યું છે, થાળી તૈયાર કરવી પડશે ને.
હા હા, ચાલો કરી દે થાળી તૈયાર અને હાલો આમ બધા જમવા બેસી જઈએ.
તમને ભૂખ નથી લાગી ને?
હા,
લા, આમ જો ખુશાલી, આમ જો ખુશાલી.
આઈને ખાવા મળી. હે ખુશી, આઈને ખાવા મળી તું બધા.
હા
હાલો ખાઈ લે, હાલ.
હાલો, હવે આમાં કઈ ઘટતું હોય ને?
હું આમાં ઘટે?
ઘટે છે પણ તમને યાદ આવે તો.
આમાં એવું કે સાઈઝ ઘટે છે.
હા,
હા, સાઈઝ ઘટે છે હો ભાઈ, સરસ.
તો આ બધા હાટું મેં થાળી નથી કરી.
તો
ના ના, તમારે ભાવ હાટું બે હાટું.
હાલો ભાઈ, શું વાત છે? હાલો
તમે બે જાઓ, છોકરાને આજ નથી દેવાનું ખાવા.
નહીં, છોકરાને પેલા દેવું.
નહીં, આ બધાને
તો હું પીશું તું?
આજ તો આ બધાને રજા છે. આજ રવિવાર.
રજા છે છોકરા નિહાળે રજા ને જમવાની રજા.
એવું થોડું હાલે એ ભાઈ.
હાલો લ્યો, આ બેને દેવાનું. ચાલો, આ ક્યાં બેઠી નથી જમવા બેસી ગયા છે કા?
હાલો બધા. હા,
કેવો છે, કેવા લાગે પૂરી ને કઢી?
સુપર સુપર. પૂરી કઢી મસ્ત લાગે હો ભાઈ.
કઢી ભાવશે કે? હે, પહેલી વાર બનાવી કા?
હા,
નરેશ, નરેશે તો ભજીયા ખાઈ ગયા.
પૈસા હું આવડે આવડે આ પૂરી થઈ જાય. જો બે થઈ જાય ખાલી.
હા, એ ખાઈ બે છે.
કા પછી
નિવ્યાંશી બેન તો નકરી સાઈઝ પીવે છે.
અને અમારે એક થાળીમાં ત્રણ છે.
પણ નકરી વાતું કરો છો, ખાતા જ નથી કાંઈ. બોલો, સમસ્યું હોય સમસી હોય ખાવાનું હોય ભજીયા જાય. હે માનছো સમસી લે. હાલો, એમ કે સમસી હોય ભજીયા ખાવાનું હોય, સમસી હોય ન હોય કા? કાંઈ નહીં, હવે ખાઈ લેવું, લેતા હું ભજીયા ને એવું.
લેતે લે પૈસા. બધા ખાઈ લીધું ને કાર્તિક?
હા,
હા, આ ખાઈ ખાઈને બેસી જાવ, કોઈ ફોન લે, કઈ તો હોઈ જા. અને ખાઈ હજી જમણવારી શરૂ છે જો.
બધાને ખવડાવીને પછી બે ખાવા બેસી.
એવું છે? ઓહો, એટલા પૈસા થઈ રહ્યા તમારે બે ને?
માર નહીં, તમારા બેનને દઈ દઉં, એને ખા થઈ જાય ને.
એટલા બધા ખૂટાય છે ને.
અને દેવા પડે જ ને, મહેમાનને ખવડાવવાનું હોય.
તો એવું છે. હા તો હાલો લે, તે ખાઈ લે. હાલો બે હવે.
ખાઈ પી નવરા થઈ ગયા છે ને. અમે તો છે ને કઢી ખાધી, પણ અમારા બ્લાઉઝ ને હાડી હોય તો ખાય હો કઢી ને એવું કા ખાય ને.
હા,
ઢોળી નાખી અને છે ને છોકરા કઢી ઢોળી માથે. અને અહીંયા એ આમાં અહીંયા વેરવા નથી હો.
ફોફા એ જ નાખતા જવાના છે.
આ તો વેરતા હોય તે જાય પાછું. હજી તો કામ કરી નવરા નો થયા હોય હરખા.
તો એ શું કરવું, ખોલીને એ જ નાખતા જવાના.
લેતા જઈએ ફોફા તમારે ભેગા, સોફા લેતા
ફોફા નહીં લેતો જવાય, ખાલી સોળે સોળે જ લઈ જાવી. ફોફા એ નાખતા જવાય.
સોય લેતા જાજો ને ભીંડો મૂકતા જાજો.
ભીંડો નહીં હો, ભીંડો લેતો જવાનો છે.
આવું ન હાલે તો આ બધું લઈ જાય છે ને. આ આમ તો શું કરો
આ છોકરા ઘરે હાસીને બેઠા છે એટલે પગ નું મૂકે ને એટલે તમારે કામ કરવું.
એવું છે, કામ કરીને નવરા થઈ જાવ આમ.
આ જો ને બધા ફોન દેવા એક એક દેવા તું.
હા, હું આમ જો આ ફોન જ નકરા આ હાસે છોકરાને, નરેશે હાસે છે.
હું હાસવું છું. હા,
કાંઈ નહીં, હાલો જો આ બધા છોકરા હાસવે છે અને આ સોળી ફોલે છે. કાંઈ ઉપાધિ.
સોળે મેં ખોલ નાખું, સવારમાં ટાઈમ ન રે.
હમ
શિયાળાનો દિવસ છે ને, ઘડીક વારમાં ટાઈમ વયો જાય.
હમ
એટલે સવારમાં લેતા થઈ જાય, કામે જાવ કે નહીં
આ લઈ લીધા.
ઠેક, એવું છે એમ ને.
ચકલીમાં કામ કરે.
અને છે ને સેટ લીધો છે. કેમ જો સેટ આમાં હતા ને સેટ છે ને, સેટ તૂટલો છે કા?
હા, એમ જ.
આમાં તૂટેલ નીકળે.
હા, જો ને કડી છે, નીકળી ગયેલી છે.
હા, જો અહીંયા ક્યાંક કડી છે. જો અહીંયા કડી છે ને, એ તૂટલી છે ને. આવડે આ કડી છે ને, એક તૂટલી આવી છે, બે હાજી છે અને એક તૂટલી આવી છે. એટલે કાલ ધક્કો છે તમારી પાસે.
હા,
કાંઈ નહીં, ધક્કો એ ખાઈ લેજો. એટલે સેટ એને લીધો છે લગ્નમાં પહેરવા હાટું મસ્ત નો. આ મૂકતા જજો.
આ મૂકતા જજો, કાંઈ ન મૂકતા તો આ મૂકતા જજો.
એમાં કાંઈ નથી, પૂરું થઈ ગયું.
એવું છે તો લેતા જજો,
હા, આજ ખરીદી થઈ ગઈ ને એટલે પૂરું થઈ ગયું.
તો લેતા જજો. હાલો, હા છે ને ખરીદી કરવા ગયા હતા. ખરીદીનો વીડિયો છે ને મારા શોર્ટ વીડિયો બનાવ્યો છે ને મિની બ્લોગ, એટલે એમાં આવી જાય. મેં હું ખરીદી કરી કા હાડીઓને ને એવી હાડીઓને એવી ખરીદી કરી છે, એટલે એનો મારે મિની બ્લોગ બનાવ્યો છે. તો એ છે ને આ મારે આ Vasan Naresh ચેનલમાં જ આવી ગયો છે, જલ્દીથી જઈને જોઈ આવજો. સરસ મજાનો વીડિયો બનાવ્યો છે. કારણ સુરતમાં મસ્ત તમને બતાવું, ઉડી ન જાય ને તો જો જો આ મચ્છર બેઠું હોય તો જો કેવડું મચ્છર છે એમ જો, તમને એમ થતું છે કે આ ખોટી વાત છે. જો ઉડી ગયું મચ્છર, ઉડી ગયું. નરેશ, મચ્છર કેવડું હતું, ઉડી ગયું. તમે લોકોએ મને છે ને સગાઈવાળા વિડીયોમાં બહુ સપોર્ટ કર્યો છે ને એ વીડિયો મારો ખૂબ બહુ મસ્તનો હાલી ગયો છે, વાયરલ થઈ ગયો છે. એટલે મારા દેરની સગાઈ હતી એનો વીડિયો મેં મૂક્યો છે ને એ બહુ હાલ્યો છે, એટલે એવો ને એવો સપોર્ટ કરતા રહીજો. જેવો સગાઈવાળા વિડીયોમાં સપોર્ટ કર્યો છે, રાજપરાવાળા વિડીયોમાં સપોર્ટ કર્યો છે ને એવા બધા વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો. અને બંનેને એવા સરસ મજાના બ્લોગ બનાવીને હું આમાં નાખીશ ને તમને બધાને નતના વીડિયો ઉતારીને દેખાડીશ કા નરેશ? એટલે સપોર્ટ કરતા રહેજો, સપોર્ટની જરૂર છે. અને વીડિયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું આવા નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.